Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. બોડેલીમાં બાવન યુવક મંડળો અને ઘરે ઓફિસોમાં સ્થાપિત કરેલ ગણેશનું આસ્થા સાથે વિસર્જન કરવામાં આવ્યું હતું. બોડેલીના રાજમાર્ગો પર ગણેશની વિશાળ વિસર્જન યાત્રા નીકળી હતી. બોડેલીમાં આન બાન અને શાન સાથે ગણેશ વિસર્જન યાત્રા ગામના રાજમાર્ગો પરથી નીકળી હતી. વામનથી લઈ વિરાટ કદની કુલ બાવન યુવક મંડળ દ્વારા સ્થાપિત ગણેશ પ્રતિમાઓનું ઝાંખરપુરા કૃત્રિમ તળાવમાં વિસર્જન કરવામાં આવ્યું હતું. બોડેલી અને અલીપુરા, ઢોકલિયા, ચાચક સહિત વિસ્તારમાંથી શ્રદ્ધાળુઓ વિસર્જન યાત્રામાં જોડાયા હતા. દસ દિવસનું ભવ્ય આતિથ્ય માણ્યા બાદ બપોરે અઢી વાગ્યાથી વિસર્જન યાત્રા શરૂ થઈ હતી. બોડેલીમાં એક પછી એક યુવક મંડળો સરઘસમાં જોડાતા ગયા હતા. એક વિશાળ સંયુક્ત યાત્રાનું સર્જન થયું હતું. બોડેલીમાં દુનાળા દેવની વિવિધ મૂર્તિઓ વિસર્જન યાત્રામાં સમૂહમાં જોડાઈ. ડીજેના તાલે નૃત્યની પણ વિવિધ રમ રમઝટ મંડળોએ બોલાવી હતી. ડીજેના તાલ સાથે ગણપતિ વિસર્જન યાત્રામાં જોડાયેલા યુવક મંડળોએ ગણપતિના સ્તુતિ ગાન, એક દો તીન ચાર ગણપતિનો જય જયકાર સહિતના સ્તુતિગાન પણ ગાયા હતા. યાત્રામાં અબીલ ગુલાલની છોડો પણ ઉછળી હતી. શાંતિ સદભાવના સાથે ભાવભેર ગણેશ વિસર્જન કરવામાં આવ્યું હતું. બોડેલીમાં વિસર્જન યાત્રા દરમિયાન બોડેલી પોલીસે સુંદર પ્રોટોકોલ પણ પૂરો પાડ્યો હતો.